તો નમસ્કાર મિત્રો, Gujarati 24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો હું નીરજ. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વરસાદ અને ગુજરાતમાં કે ઓગસ્ટ મહિનામાં વરસાદ કે પરિસ્થિતિ શું રહેવાની છે અને કયા જિલ્લામાં વધારેમાં વધારે વરસાદ પડવાનો છે. તો આગામી 7 દિવસ તો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તોય પણ એકેય સિસ્ટમ સક્રિય નથી અને તાપમાન વધારોને બદલે હવે આગામી દિવસોમાં તાપમાનમાં ઘટાડો જોવા મળશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. અને ગુજરાતમાં અમુક અમુક જિલ્લામાં તોય પણ તાપમાન ઘટે અને વરસાદના ઝાપટા પડશે અને ત્યારબાદ જો કોઈ સિસ્ટમ સક્રિય થાય તો વરસાદ પડવાની વધારેમાં વધારે સંભાવના છે. આજની તારીખને લેખતા તો મિત્રો કોઈ વરસાદની આગાહી કે કોઈ સિસ્ટમ સક્રિય નથી થઈ, પરંતુ જો આગામી દિવસોમાં સિસ્ટમ સક્રિય થશે તો વરસાદ પડવાની વધારેમાં વધારે સંભાવના છે. તો આપણે ઓગસ્ટ મહિનાની વાત કરીએ છીએ તો 1થી 10 તારીખ સુધીમાં તો સામાન્ય રહેશે, કોઈ વરસાદ નહીં પડે અને આમ પડશે તોય અમુક જિલ્લામાં ઝાપટા પડવાની સંભાવના છે. અને વાત કરીએ 10થી 15 તારીખ સુધીમાં, તેમાં થોડા થોડા જિલ્લામાં વરસાદ પડવાની સંભાવના છે અને 15થી 20માં કોઈ ઝાપટા પડશે અમુક અમુક જિલ્લામાં. અને મિત્રો વાત કરીએ 20 તારીખે વરસાદની આગાહી છે અને સિસ્ટમ પણ સક્રિય થવાની સંભાવના છે. જો કોઈ સિસ્ટમ સક્રિય થાય તો અમુક અમુક જિલ્લામાં વરસાદ પડવાની વધારેમાં વધારે સંભાવના છે. આપ જો સ્ક્રીનમાં જોઈ રહ્યા છો તેમાં જો સિસ્ટમ સક્રિય થાય છે આગામી દિવસો, એટલે કે મિત્રો જુલાઈના છેલ્લા સપ્તાહમાં પણ આગાહી કરવામાં આવી હતી કે ભારે વરસાદની આગાહી છે, પણ તે આગાહીના સિસ્ટમ સક્રિય થઈ નહીં એટલે વરસાદની સંભાવના ઓછી થઈ અને તાપમાનમાં દીથી દી વધારો આવતો ગયો. અને જો વાત કરીએ ઓગસ્ટ મહિનાની, તો ઓગસ્ટ મહિનામાં અત્યારે તો કોઈ વરસાદની સંભાવના નથી વ્યક્ત કરવામાં આવી. જો મિત્રો કોઈ સિસ્ટમ સક્રિય થાય છે તો તારીખ 15થી 20માં વરસાદની સંભાવના વધી જશે અને અમુક ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. જો કે દરિયાકાંઠાના વિસ્તારમાં ભારેથી ભારે વરસાદની સંભાવના અને જો સિસ્ટમ સક્રિય નહીં થાય તો વરસાદના અમુક અમુક જિલ્લામાં ઝાપટા પડશે તો તાપમાનમાં ઘટાડો જોવા મળશે. જો કે હવે ગુજરાતમાં સિસ્ટમ સક્રિય થાય તો સારું રહે ખેડૂત માટે અને બધા મિત્રો માટે, કેમ કે હવે વરસાદ નહીં આવે તો પાકને નુકસાન પણ થઈ શકે છે. તો અવાનવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કાયમ ને કાયમ વરસાદની શું પરિસ્થિતિ રહેશે તે આપણે વિડીયોના માધ્યમથી સમજાવવામાં આવશે અને વિંડીના માધ્યમથી તમને કયા કયા જિલ્લામાં વરસાદની સંભાવના છે તે તમને બતાડવામાં આવશે. તો અમારી ચેનલ સાથે હજી જોડાણા ના હો તો જોડાઈ જાજો આવી નવી વરસાદની અપડેટ માટે.